Audio Jungle. Audio Jungle.
Crime branch દ્વારા ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેના સામાન ચોરી કરતી ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ઓટો રિક્ષામાં પેસેન્જરના સામાનની ચોરી કરતી ગેંગ પકડી પાડી છે. પોલીસે આ ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. જો કે આ ચારમાંથી બે સભ્યો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ ગેંગના સભ્યોની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. Ahmedabad શહેરના બાપુનગર પોલીસ મથકમાં ઓટોરિક્ષામાં પેસેન્જર બેસાડી તેના સામાનમાંથી રોકડા રૂપિયા ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેના સામાન ચોરી કરતી ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. પોલીસે Ahmedabad ના સરો ઉર્ફે બટ્ટમ, મોહસીન ઉર્ફે માંજરો, ફૈઝલખાન પઠાણ અને સુરતથી મુખ્ય આરોપી ફારૂકખાન પઠાણની ધરપકડ કરી છે. પોલીસે ચારેય આરોપીઓ પાસેથી એક સીએનજી ઓટો રિક્ષા અને અડતાલીસ હજાર રૂપિયા રોકડા મળી કુલ એક લાખ અઠ્ઠાવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે Ahmedabad ના બાપુનગરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. તેની સાથે અન્ય ત્રણ જેટલી ચોરી કરી હોવાની પણ કબૂલાત આરોપીઓ દ્વારા કરવામાં આવી છે.